હેલો, નમસ્તે, નમસ્કાર. યસ વિદ્યાર્થી મિત્રો, gala assignment dhoran 10 ના વિદ્યાર્થીઓ મસ્ત મજાનું Ocean Coaching Classes મદદથી સોલ્વ કરી રહ્યા છે. તમે પણ આગળના વિડીયો 100% જોયા હશે, ના જોયા હોય તો ખાસ જોજો. યસ, બધા જ પેપરમાં તમને કંઈક અલગ લેવલનો કોન્ફિડન્સ આવે એવા મસ્ત મજાના gala assignment તમારા માટે આ વર્ષે પણ ડિઝાઇન કરી દીધા છે. દર વર્ષે gala assignment વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાનું કામકાજ કરે છે, જેથી બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવે. આ વર્ષે પણ 2025 ના વિદ્યાર્થીઓ માટે પણ બધા જ પેપર્સ ડિઝાઇન થઈ ગયા છે, જેમાં આજે ડિસ્કસ કરીશું dhoran 10 માટે મનપસંદ વિષય અંગ્રેજી, એની અંદર પ્રશ્નપત્ર નંબર 4 અને એની અંદર સેક્શન ડી. વિદ્યાર્થી મિત્રો, આ સેક્શન ડી માં તમે આરામથી માર્ક્સ લઈ શકો છો અને એ પણ તમને જો મસ્ત ડિઝાઇન સાથે ભણાવવામાં આવે તો 100% માર્ક્સ આવે. સવાલ ઉભો થાય, ક્યાંથી ભણવું ડિઝાઇન સાથે? અહીંયા બધા જ વિડીયો તમે જોજો, મજા આવશે. યસ, ઘણાને એમ થાય કે આ પેપર સેટ ઘરે બેઠા જોઈતું હોય તો, બુક જોઈતી હોય તો, અરે એ પણ સ્ટેપ ડિઝાઇન થઈ ગયું છે. યસ, 240માં તમને ઓફલાઈન મળે અને તમે ઘર બેઠા મગાવો તો 230માં મળે. યસ, કુરિયર ચાર્જ કોઈ આપવાનો નથી, તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, મગાવી લેજો, કોન્ફિડન્સ વધારી લેજો. કારણ gala assignment તમે વર્ષોથી આ નામ સાંભળેલું છે. નવનીત, કોઈ પણ વિદ્યાર્થી હોય એ dhoran 10 સુધી પહોંચે અને નવનીતનો ઉપયોગ ના કર્યો એવું તો બને જ નહીં ને. મતલબ હવે તમને ખ્યાલ આવી ગયો છે નામ ઉપરથી કે આ પેપર સેટ, આ અસાઇનમેન્ટ તમારા માટે કેટલું કામનું છે. તો હવે મારે તમને વધારે કહેવાની જરૂર છે નહીં અને હવે આપણે ડાયરેક્ટ સેક્શન ડી પર વધીએ. ચલો, જેમાં પહેલો મુદ્દો તમારી પાસે આવે છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. ઘણા વિદ્યાર્થીઓ જોઈને ગભરાઈ જતા હોય, અરે આસાન છે, કોરોના હતો ને એ પહેલા તો આમાં તમારે પેરેગ્રાફ લખવો પડતો, હવે તો ખાલી જગ્યા આવી ગઈ છે, ચાર જ ખાલી જગ્યા છે, આરામથી ફિલ થઈ જાય. પાંચ નિયમ તમને ખબર હોય એટલે આરામથી કામકાજ થઈ જાય. ચાલો જોઈએ. The passenger asked the coolie to take. Yes, મતલબ આનો ફેરફાર આપેલો છે, તો ધીસ એ કાળદર્શક શબ્દ કહેવાય, ધીસ નું થઈ જાય ધેટ, જે છે અહીંયા છે, ધીસ નું ધેટ. બીજી ખાલી જગ્યા ક્યાં છે? Coolie respectfully said that it. ચલો, આ will no change છે. હવે આ will, shall will નું થઈ જાય વુડ, તો વુડ ક્યાં આપ્યું છે? અહીંયા. યસ, આ કાળનો ફેરફાર કહેવાય, મોડલ ઓક્સિલરી નો ફેરફાર કહેવાય. ત્યારબાદ the passenger. ચલો, હવે તમારે અહીંયા જવાબ આપવાનો છે, મસ્ત મુદ્દો છે આ. પેસેન્જર અહીંયા તમારે મૂકવાનું છે રિપોર્ટિંગ વર્બ. હવે ડોન્ટ વાક્યની શરૂઆત આવે ને એટલે તમારે એ રિપોર્ટિંગ વર્બ કેવું થઈ જાય? આજ્ઞાર્થ વાક્ય પ્રમાણે. હવે અહીંયા ઓપ્શન તમને એક ટોલ્ડ આપ્યો છે, એક રિપ્લાઇડ આપ્યો છે અને એક ઓર્ડર આપ્યો છે. જોજો, હવે જનરલ સેન્સ પ્રમાણે વિદ્યાર્થીઓ દિમાગ ચલાવશે તો એમને થશે કે ઓર્ડર મૂકી દઉં આજ્ઞાર્થ વાક્યના પ્રમાણે, પણ અહીંયા એ તમારું સેટ થશે નહીં, કેમ કે ગુજરાતી પ્રમાણે તમને ક્યાંય વિનંતી કરે, હુકમ આપતા હોય એવું ક્યાંય છે નહીં. તો હવે નોર્મલ વાતચીત પ્રમાણે તમારે અહીંયા રિપ્લાયડ લેવું વધારે સુટેબલ થશે. જોજો, થોડોક દિમાગ ચલાવીને કામકાજ કરવું પડે એ ટાઈપનો મુદ્દો છે. ડાયરેક્ટ નિયમ પ્રમાણે કામકાજ થાય એવી ખાલી જગ્યા નથી, એટલે ખાસ મગજમાં મુદ્દો રાખજો. The coolie not to worry about and added that. ચલો, હવે ખાલી જગ્યા છે અહીંયા, added that I will pay. તો હમણાં આપણે જોયું વિલ નું તો વુડ જ થાય છે અને વુડ તમને એક જ ઓપ્શનમાં આપેલું છે. યસ, અને આઈ નો ફેરફાર પણ તમને હું જણાવી દઉં, બોલનાર પ્રમાણે થાય. પેસેન્જર માટે એટલે હી લીધેલું છે, he would. આ રીતે તમે ચાર ખાલી જગ્યા આરામથી સોલ્વ કરી શકો. નેક્સ્ટ મુદ્દો, આ પણ તમારા માટે જેકપોટ, કન્જંક્શન. યસ, ત્રણ સવાલ પૂછાય છે, જોઈએ. The boys knew who had broken the glass. They kept quiet. Gujarati કરો ને તોય ખ્યાલ આવી જાય કે છોકરાઓએ જાણ્યું કે ગ્લાસ કોણે તોડ્યો હતો. યસ, તેથી તેઓ શાંત રહ્યા. તો તેથી મતલબ સો. યસ, બહુ સિમ્પલ છે, ખાલી બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, સિમ્પલ બની ગયું. જો કોઈ નવું કરવાની જરૂર નથી. Next, open the window. Window open કરો, we can get fresh air. Yes, અહીંયા can get આપેલું છે, મોડલ ઓક્ઝિલરી, એટલે તમારું કામ બહુ આસાન થઈ જાય. યસ, અને બીજી વસ્તુ કે વિન્ડો ઓપન કરવાનો હેતુ આપેલું છે કે આપણે તાજી હવા મેળવી શકીએ, અને પાછળ મોડલ ઓક્ઝિલરી મતલબ તમારો હવે જવાબ ફિક્સ થઈ જાય, સો that. અને બહુ સિમ્પલ, વચ્ચે ખાલી મૂકી દો, બાકી એઝ it is જોઈ લો, simple. Next, that is the person they want to appoint as the principal. Which, whom અને whose describing person no concept છે. That is the person, આપેલો વ્યક્તિ છે કે જેને તેઓએ નવા પ્રિન્સિપલ તરીકે અપોઇન્ટ કર્યો છે, કરવા ઈચ્છે છે, વોન્ટ છે. યસ, તો કે જેને મતલબ વોમ. સિમ્પલ કામકાજ છે, વચ્ચે ખાલી મૂકી દેવાનું છે. વ્યક્તિવાચક કર્મ ક્યાંય દેખાતું બી નથી, તમે ડાયરેક્ટ લખી શકો. જોઈ લો, તો આ રીતે તમારું કામકાજ થશે. ઓકે, ચલો, આ તમારા કન્જંક્શન. હવે આગળ વધીએ નેક્સ્ટ મુદ્દા પર, પણ એની પહેલા Ocean Coaching Classes ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓને કોન્ફિડન્સ મસ્ત મજાનો બોર્ડની એક્ઝામમાં આવે એના માટે એક બેચ લોન્ચ કરી છે, આઈએમપી બેચ. ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી આ લાભ લઈ શકે એના માટે માત્ર અમાઉન્ટ રાખેલી છે 399 રૂપિયા. બોર્ડની એક્ઝામ સુધી વેલિડિટી છે ભાઈ, એક મહિનાનો ચાર્જ નથી. મતલબ તમે સમજી શકો છો કેટલા ઓછા અમાઉન્ટમાં તમને પરફેક્ટ શીખવવાનું છે અને તમે સાથે સાથે બધા ફાયદાઓ જોઈ શકો છો, જેમાં લાઈવ લેક્ચર ની મદદથી ભણાવવામાં આવે છે એપ્લિકેશનમાં. યસ, બાકી બધા જ ફાયદાઓ તમે one by one, one by one, one by one by one જોઈ શકો છો. અને ડેમો તમારે જોઈતો હોય તો એપ્લિકેશનમાં ડેમો બી આપેલો છે. તમને વાંચવા માટેનું કન્ટેન્ટ પણ ડિઝાઇન ફૂલ, કલરફુલ, મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે આપવામાં આવે છે. તો ખાસ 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 લાભ લઈ લેજો. ઓકે, બીજી એક વસ્તુ, આ બેચ તમે જ્યારે પરચેજ કરો છો ત્યારે તમને આ સાથે કોર્સ ફ્રીમાં આપવામાં આવે છે, અલગથી લેવાની જરૂર નથી. તો મતલબ આ કોર્સ તમારો ઓલ ઇન વન છે. બોર્ડની એક્ઝામનું ટેન્શન ખતમ કરવા માટે ખાસ કરીને અંગ્રેજી વિષયમાં તમારા માટે ઓલ ઇન વન સાબિત થવાનું છે. તો ખાસ કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી લેજો. યસ, નેક્સ્ટ મુદ્દો જેમાં આવે છે એડિટિંગ. યસ, એડિટિંગ તમને ગ્રામર પૂરું ફાવતું હોય, ચોકસાઈ વાળું ગ્રામર તમારું હોય ત્યારે તમને ફાવે. તો ચાલો એ સોલ્વ કરીએ. વાઇલ you can't live, તમે જીવી ના શકો. હા, ચલો, complete free of stress, incomplete free of stress કે કમ્પ્લીટલી? ક્રિયાની વાત છે, જીવી ના શકો મતલબ ક્રિયા વિશેષણ લેવું પડે, જે આપણું એલવાય વાળો શબ્દ થાય. તમે સંપૂર્ણપણે સ્ટ્રેસ વિના જીવી ના શકો. રાઈટ વાત છે, થોડું ઘણું સ્ટ્રેસ તો લાગે છે. You can minimize its, તમે એની અસર ઓછી કરી શકો. યસ, તો અસર એટલે ઇફેક્ટ, ઇફેક્ટ, અસર ઓછી કરી શકો. આવી રીતે we can live a healthy life, આવી રીતે આપણે હેલ્ધી લાઈફ જીવી શકીએ. યસ, આરોગ્યમય જીવન જીવી શકીએ. તો નોર્મલ ગુજરાતી પ્રમાણે કામકાજ કરવાનું હતું. અમુક જગ્યાએ તમે નિયમ પ્રમાણે કામકાજ કરી શકો. જનરલી અહીંયા ક્રિયા વિશેષણ અને નામવાળી ખાલી જગ્યા પૂછાણી છે, જે 10મા ધોરણમાં વધારે પૂછાતી હોય છે. ઓકે, આ તમારું editing. Next, do as directed. મસ્ત મજાના ડિઝાઇન સાથે તમને આ પ્રકારની ડિઝાઇન બીજે ક્યાંય જોવા નહીં મળે, એટલી મસ્ત ડિઝાઇન આરામથી સમજાય એવી રીતે બનાવેલી છે. તમને આ રીતે એક્ઝામમાં પેરેગ્રાફ પૂછાય, જેનું તમારે સ્ટાર્ટ લાઈક this પ્રમાણે ચેન્જ કરવાનું હોય. તો અહીંયા ઉપર છે લુક્સ આફ્ટર, અહીંયા છે લુકડ આફ્ટર. મતલબ ઉપર સાદો વર્તમાન કાળ છે અને નીચે સાદા વર્તમાન કાળનું ટુ બી રૂપ બની ગયું છે. તો એનો મતલબ શું કહી શકાય? એનો મતલબ એ કે તમારે પેસિવ વોઇસમાં ચેન્જ કરવાનું છે. તો ચાલો પેસિવ વોઇસમાં ચેન્જ કરીએ. તો આસાન ભાષામાં તમને સમજાય એના માટે હું આને અલગ ડિઝાઇન કરી દઉં. જો આ ત્રણેય વાક્યને ડિવાઈડ કરી દઉં. હા, એકનો જવાબ તો આપેલો હતો, બે ઓપ્શન આપણે જોવાના છે, બે વાક્યો જોવાના છે. તો અહીંયા સૌથી પહેલું કામ તમારે કરવાનું, મેં તમને વાક્યના સાથે આપેલી છે, કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. તમને એક્ટિવ વોઇસના ચાર ભાગ ઓળખતા આવડવા જોઈએ. એ ઓળખાઈ જાય તમને પછી પેસિવમાં ગોઠવણી કરવાની છે, જેમાં તમને ટુ બી ખબર હોવું જોઈએ. તો અહીંયા મને પુટ દેખાય છે ક્રિયાપદ અને વી સાથે આપેલું છે V1 સ્વરૂપે. એનો મતલબ આ વાક્ય મારું સાદા વર્તમાન કાળમાં છે. કાળ ખબર પડે એટલે તમને મળી જશે ટુ બી નું રૂપ. સાદા વર્તમાન કાળમાં ટુ બી રૂપ શું આવે? Am is are plus V3. એમાંથી કયું લેવું એ ડિપેન્ડ કરે કર્મ ઉપર. ચલો, આ તમારું ક્રિયાપદ મેની રિસ્પોન્સિબિલિટીઝ, આ તમારું કર્મ, વી તમારું છે કર્તા અને કર્મ પછી આવે અપોન હિમ અન્ય શબ્દ. જોઈ લો, કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. આસાન ભાષામાં સમજે એટલે સાથે વાક્યરચના પણ આપેલી છે. યસ, હવે પેસિવ પ્રમાણે કર્મ પહેલા, ચલો મેની રિસ્પોન્સિબિલિટીઝ પહેલા આવશે. જોઈ લો, હવે કર્મ બહુવચનમાં છે રિસ્પોન્સિબિલિટીઝ, એટલે તમારે એમ is R માંથી લેવું પડશે આર સાથે પેસિવ પ્રમાણે V3. તો સાદા વર્તમાન કાળમાં ટુ બી તમારે અહીંયા લેવું પડશે આર, કારણ બહુવચન કર્મ છે આર, અને V3 put નું થશે પુટ. ત્રણેય રૂપ સમાન આવે, પુટ પુટ પુટ. હવે સવાલ ઉભો થાય ઓફનનું શું કરવું, આ ક્રિયા વિશેષણને ક્યાં મૂકવું? યસ, તો એનું સ્થાન ખાસ જોજો, આર ઓફન પુટ. અહીંયા ક્રિયાપદ પહેલા છે તો પેસિવમાં તમારે V3 પહેલા મૂકવાનું છે. આ સ્થાન ખાસ ધ્યાનમાં રાખજો. હવે શું વધ્યું? અન્ય શબ્દ અપોન હિમ અને છેલ્લે વી નું થઈ જાય બાય અસ. તો આ રીતે કર્મ, to be, V3, by plus કર્તા અન્ય શબ્દની ગોઠવણી કરવાની, સિમ્પલ જ છે. ચલો, આ વાક્યમાં ડઝ આ તમારું છે ક્રિયાપદ અને આ તમારી ઓળખ આપે છે V5 સ્વરૂપે સાદા વર્તમાન કાળની. મસ્ત સોલિડ વાક્ય મૂકેલું છે.
યસ, અહીંયા જે સાદા વર્તમાનકાળમાં ડઝ સહાયકારક ક્રિયાપદ તરીકે આવે ને, એ જ મુખ્ય ક્રિયાપદ તરીકે છે. ખાસ મગજમાં રાખજો. હવે આનું કઈ રીતે કામકાજ કરવું એ કરાવું છું. આ તમારું ક્રિયાપદ his duties, આ તમારું કર્મ, હી તમારું કર્તા અને વેલ તમારો અન્ય શબ્દ. બધું મળી ગયું, ખાલી ગોઠવણી કરવાની છે. ચાલો કરીએ. કર્મ પહેલા his duties આગળ આવી ગયું. સાદો વર્તમાનકાળ, કર્મ બહુવચન એટલે આર લઈશું ટુ બી ના રૂપ તરીકે. હવે ડઝ નું V3 થઈ જાય ડન, મતલબ ટુ બી પ્લસ V3 થશે આર ડન. જોઈ લો. હવે અહીંયા શબ્દ વેલ અને હી નું થઈ જશે બાય હિમ. તો આ રીતે મસ્ત મજાની સમજાવટ સાથે એક્ટિવ પેસિવ તમને અહીંયા જ દેખાશે. જે ભાગ મહત્વનો છે, જે પેપર ચેકર ધ્યાનમાં રાખે છે, એ મેં બ્લુ કલરથી આપેલો છે અને બાકીનો ભાગ તમને યલો કલરમાં દેખાય છે. તો આવી રીતે મસ્ત મજાની મેથડથી ઓછા સમયમાં તમે ગ્રામર પાકું કરી શકો. યસ, મજા આવે છે? યસ, તો આવી રીતે જ આપણો એક કોર્સ હાલમાં ચાલુ છે બ્રહ્માસ્ત્ર, જેની પ્રાઇસ પણ સેમ છે. ઘણા બધા ફાયદાઓ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. જો તમે આ કોર્સ પરચેજ કરો છો શોર્ટ ટાઈમમાં, તો તમને સાથે આઈએમપી કોર્સ ફ્રીમાં આપવામાં આવે છે. તો ખાસ તમે આ કોર્સમાં ફાયદો મેળવીને આઈએમપી કોર્સ ફ્રી કરી શકો છો. તો જેમ બને એમ વહેલા સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને યસ નામ નોંધાવી દેજો. યસ, વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમને અપડેટ મળતા રહેશે રેગ્યુલર. યસ, તો ખાસ જોડાઈ જજો અને કોર્સને લગતી તમારે કોઈ પણ માહિતી મેળવવી હોય તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેની મદદથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. યસ, ચલો નેક્સ્ટ બીજો પેરેગ્રાફ, જેમાં આપેલું છે અહીંયા વિઝિટેડ, અહીંયા છે will visit. તો તરત ક્લિક થવું જોઈએ. વિઝિટેડ કરતા પછી V2 સ્વરૂપમાં છે, મતલબ અહીંયા સાદા ભૂતકાળમાં વાત છે, અને નીચે will visit મતલબ વિલ સાથે V1, મતલબ નીચે સાદો ભવિષ્યકાળ છે. તો આ મુદ્દો તમારો થઈ ગયો, ચેન્જ the tense. તમારે કાળ ચેન્જ કરવાનું છે. તો કાળ ચેન્જમાં બહુ આસાન કામકાજ થઈ જાય. ક્રિયાપદનો ભાગ ચેન્જ કરવાનો, કાળદર્શક શબ્દ હોય તો એ ચેન્જ કરવાનો. યસ, ચલો જોઈએ કેટલા કેટલા ભાગ ચેન્જ કરીશું. પહેલાનું ઈઝી તમને સમજાય એના માટે ડિવાઈડ કરી દો. જો થઈ ગયું, આટલો ભાગ તો આપેલો જ હતો, બાકીનો ભાગ તમારે જોવાનો છે. અહીંયા માઉન્ટ આબુમાં કોઈ ચેન્જ નહીં, લાસ્ટ છે. સાદા ભૂતકાળમાં લાસ્ટ આવે પણ સાદા ભવિષ્યકાળમાં નેક્સ્ટ આવે, એટલે અહીંયા તમારે ખાલી નેક્સ્ટ કરવાનું, બાકી કોઈ ચેન્જ નહીં. જે ભાગ ચેન્જ કરવાનો તમને હું બ્લુ કલરમાં આપું છું, તરત તમને રિવિઝન કરવામાં આસાની રહે. ચલો અહીંયા છે ટ્રાવેલ V2 સ્વરૂપે, બીજો કોઈ ચેન્જ નહીં, જેનું will plus V1 થઈ જાય will travel. જોઈ લો, બાકી કોઈ ચેન્જ નહીં, એકમાં જ ચેન્જ થશે. અહીંયા છે એન્જોયડ, યસ, બાકી કોઈ ચેન્જ કરવું પડે એવું જરૂરિયાત છે નહીં, તો વી નું વી, એન્જોયડ નું કરવું પડશે સાદા ભવિષ્યકાળ પ્રમાણે will enjoy, અને બાકીનો ભાગ એઝ it is.
ત્યારબાદ વીનું will, clicked V2 છે, જેનું સાદા ભવિષ્યકાળમાં થઈ જશે will click. Yes, will click. અને મેની ફોટોગ્રાફ્સમાં કોઈ ચેન્જ નહીં. તો મિત્રો, આવી રીતે આસાન ભાષામાં જે ભાગ ચેન્જીસ આવે છે એ તમને બ્લુ કલરમાં દેખાય છે. તો તમે આવી રીતે આરામથી do as ડાયરેક્ટેડમાં મસ્ત મજાની ડિઝાઇન સાથે 4 માર્ક્સ મેળવી શકો છો. યસ, નેક્સ્ટ મુદ્દો જોઈએ WH question. પણ એની પહેલા સૌથી મોટી જરૂરિયાત હાલના સમયની સ્પોકન ઇંગ્લિશ, અંગ્રેજી બોલવું છે. તો વિદ્યાર્થીઓને જે પ્રમાણે ફાવે છે એના લેવલ પ્રમાણે અલગ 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 ત્રણ કોર્સ ડિઝાઇન કરેલા છે. યસ, બિગિનર, પ્રીમિયમ અને એડવાન્સ. તમારા લેવલ પ્રમાણે તમે કોર્સ જોઈન કરી શકો છો, તમે ફાયદા પણ જોઈ શકો છો. મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે આવી રીતે જ ઇંગ્લિશ ગ્રામર શીખવવામાં આવે છે. નેક્સ્ટ મુદ્દો WH question. આમાં પણ 3 માંથી 3 માર્ક્સ પૂરા લઈ લેવાના છે, એક પણ માર્ક્સ કટ ના થવો જોઈએ. ચલો, Akash speaks to his mother. Gujarati કરો તો ખ્યાલ આવી જાય કોની સાથે વાત કરે છે, કોની સાથે મતલબ વોમ. ચલો, પેલું તો બહુ આસાન હતું. નેક્સ્ટ, Disha is singing. મસ્ત સવાલ છે આ. અંડરલાઈન મને આપેલી છે ક્રિયાપદ નીચે, વર્બ નીચે આપેલી છે, જોજો. તો જ્યારે અંડરલાઈન તમને વર્બ નીચે આપેલી એવા સમયે તમારે ડુ વાળું રૂપ મૂકવું પડે. કન્સેપ્ટ વોટ વાળો યાદ હોવો જોઈએ. તો what is Disha singing? ચલો, અંડરલાઈન સિંગિંગ નીચે છે તો અહીંયા સિંગિંગ શબ્દ તો આવશે જ નહીં. અહીંયા સેમ એવું છે. Where is Disha? ચલો, સ્થળની તો વાત જ નથી. અહીંયા છે જો ડુ વાળું રૂપ, ચાલુ કાળના હિસાબે ડુઈંગ આવ્યું. તો what is Disha doing? Disha શું કરી રહી છે? સિંગિંગ કરી રહી છે. તમે જ્યારે જવાબ સિલેક્ટ કરો એવા સમયે તમે નોર્મલ ગુજરાતી કરો અને એ ગુજરાતીમાં તમને અંડરલાઈન કરેલો ભાગ મળે ને તોય તમારો જવાબ સાચો, તમે આવી ચોકસાઈ મેળવી શકો. Next, Alka met Pooja in the market. In the market, અહીંયા મને સ્થળ આપેલું છે. સ્થળ આપેલું હોય એટલે વેર વાળો જવાબ બને. ઓપ્શન ના જોવો ને તોય મગજમાં ક્લિક થવી જોઈએ. વેર વાળો ઓપ્શન એક જ જગ્યાએ છે, ઓપ્શન ડી માં. તો આસાન છે આવી રીતે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારો સેક્શન ડી આશા રાખું છું મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે ક્લિયર થયો હશે. આવી રીતે બધા જ ભાગ ગાલા અસાઇનમેન્ટના તમને Ocean Coaching Classes પર મળવાના છે. એક પણ પાર્ટ મિસ ના કરતા. મળીએ નેક્સ્ટમાં. Thank you.